હરિઓમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું આપણી Geeta Gyan Ganga ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનો પાઠ કરવા માંગતા હોય અને તેમણે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, કારણ કે આખી શ્રીમદ ભગવદ્ ગીતાનો નિયમિત એક શ્લોક સોજે છ કલાકે સોમથી શનિ રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન અને રવિવારે સનાતન ધર્મના આવનારા પર્વોની માહિતીનો વિડીયો અપલોડ થશે. તો મિત્રો જોતા રહો અને વધુના વધુ જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આજે ગીતા ગ્રંથનો પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ શ્લોક નંબર અગિયારનું ગાન અને તેના અર્થનું રસપાન સાથે મળીને કરીએ. કાયેન મનસા બુદ્ધયા કેવલેન્દ્રિયૈરપી યોગિન કર્મ કુર્વંતી સંગતત્વાત્મશુદ્ધયે. કર્મયોગી મમત્વ બુદ્ધિ રહિત ફક્ત ઇન્દ્રિય, મન અને બુદ્ધિ, શરીરથી પણ આસક્તિનો ત્યાગ કરીને અંતઃકરણની શુદ્ધિ માટે કર્મો કરે છે. ભગવાન બોલ્યા કે હે અર્જુન, જે કર્મયોગી છે તે મમત્વ બુદ્ધિ રહિત અર્થાત તેની અંદર પારકા કે પોતાનાની, મારા તારાની ભાવના હોતી નથી. તે દરેકમાં ભગવાનના દર્શન કરે છે અથવા દરેકને ભગવાનનું ચેતન માને છે. તેથી તે ફક્ત શરીર અને ઇન્દ્રિયો સાથે જોડાયેલી દસ ઇન્દ્રિય અને ચાર અંતકરણથી આસક્તિનો ત્યાગ કરીને, એટલે કે ફળની ઈચ્છાનો ત્યાગ કરીને ફક્ત સેવાની ભાવના, એટલે કે કોઈ પણ મહેતાણું નહીં, એટલે કે ફળની ઈચ્છા નહીં, તેવી ઊંચી ભાવનાથી પોતાના અંતઃકરણની શુદ્ધિ માટે કર્મ કરે છે. તો મિત્રો, દ્રષ્ટાંતથી જોઈએ, જેમ એક હુષ્ટપુષ્ટ વ્યક્તિ બીમાર નથી તો પણ આયુર્વેદિકનું મહત્વ જાણે છે, તેથી આયુર્વેદિક દવા નિયમિત લેશે, તેનું સેવન કરે છે, સમજી સમજે છે કે શરીર છે અને ઋતુ તથા વાતાવરણના પ્રભાવથી તેના સ્વભાવ અનુસાર શરીર ઉપર પડવાનો જ અને શરીર એ રોગનું ઘર છે, એટલે વહેલો મોડો રોગ આવવાનો, માટે આયુર્વેદિક દવાનું સેવન કરવાથી તેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, તેનાથી કોઈ નુકસાન થતું નથી. તો બીમારી ચાલુ થાય એના પહેલા બીમાર ન પડીએ એ સાવધાનીથી સાવચેતીનો ઉપયોગ કરે છે અને દૈનિક દવા લેવાની અને તેની પરેજી પાળવાનો તે નિયમ બનાવી લેશે, જેથી ભવિષ્યમાં બીમાર ન પડે. તેવી જ રીતે કર્મયોગી ભગવાન માટે ભગવાનના કંઈક કામમાં આવે તે હેતુથી કોઈ પણ ફળની ઈચ્છા રાખ્યા વિના, જેમ શબરી માતા મારા ગુરુજીના મારા પર પ્રસન્ન રહે અને તે પ્રમાણે નિત્ય અને નૈમિત્તિક કર્મ જે આશ્રમ સંબંધી સેવા શુશ્રુષા કરવાની થાય તે સવારે ઉઠીને છેક મોડી રાત સુધી સતત કરે અને સાથે સાથે એ પણ વિચારે કે આવડા મોટા સંત મને સેવાનો મોકો આપી મુજ પતિતને પવિત્ર બનાવે છે. તેવી જ રીતે કર્મયોગી ભક્ત પોતાનો ઉપયોગ ભગવાનને માટે કરી ભગવાનની ઈચ્છા શાસ્ત્ર આજ્ઞા પ્રમાણે કર્મનું આચરણ કરી પોતાના માલિકના હૃદય, પોતાના મલિન હૃદયને પવિત્ર બનાવે છે. પ્રભુનો પ્યાર મેળવીને જ, પ્રભુના સાનિધ્યની જ ઝંખના કેવળ તેના મોય હોય છે. જેમ કે એક પતિવ્રતા સ્ત્રી પતિના નાતે પતિના માતા પિતા, તેના ભાઈ ભાંડુ, તેના સગા સંબંધીઓને ખુશ રાખવા માટે પ્રયત્ન કરે છે, બધાનું કાર્ય કરે છે, બદલામાં કઈ જ આશા નથી રાખતી. ફક્ત એ વિચારે છે કે મારા પતિ ખુશ રહે, મારા પતિના સંબંધીઓ છે એ મારા જ ગણાય, મારો અને એમનો પ્યાર સતત સાથ બની રહે. તો મિત્રો, ભક્ત એક ભગવાન માટે આવું જ કરે છે. સતત હરનિશ પ્રભુની સેવા એને કે એને પ્રકારે સેવા શોધતો જ રહે છે, કરતો જ રહે છે, જેનાથી તેના અંતઃકરણમાં ભરાયેલો જન્મ જન્મનો કચરો સાફ થાય છે, તે ભગવાનનો ખાસ બની જાય છે, ભગવાનના કાયમી સાથને પામી લેશે. તો મિત્રો, વિડીયોને વિરામ આપીએ. આગળના બારમા શ્લોકમાં આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી.